આમ જો હાવજે તો શિકાર કરી લીધો તો અંદર ને અંદર પાંજરામાં ને પાંજરામાં શિકાર કરી લીધો. બોલો આ ભાળી ગયા તો હા મેટી ઓલા બોલે બોલે. હા હિપોપોટેમસ કેવો લાગે? જો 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 મોટું જરૂર આવા મિની વાંદરા હોય કવડા છે. મારથી તો તાઈન તાઈ મોટા હોય એવું લાગે. કેમ બહાર આવે તો સાસ તો તો નહીં ધામણા પાસે જ બેઠું. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોઈએ મજામાં જ હોય. અને આજ આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ ચક્કર બાગમાં. જો લુક it this. આપણે અહીંયા છે ને સ્પેશિયલ ફરવા આવ્યા છીએ ને, તો આજ પાછું છે રવિવાર. એટલે રવિવારે એમાં એવું છે કે ટિકિટના પૈસા ન હોય, હાવ ફ્રી. ટિકિટની બારી છે ને અહીંયા છે, પણ આજ બંધ છે કારણ કે રવિવાર છે કે નહીં, એટલે આજ પૈસા નહીં લે. ફાઇનલી આપણે છે ને યાર અંદર પ્રવેશ કરી નાખ્યો છે. હવે આની અંદર છે ને બધા જાનવરો છે. ઓ હે કેવા જાનવરો તો ઓ બાપા, કવડા મોટા મોટા બગલા. હાલો તમને ના જઈને બતાવું કેવો મસ્ત લાગે. વિડીયોમાં તો આમ નાના નાના લાગે, પણ ઓહો એટલે હે પાખું તો તો કવડી મોટી, મારી જેવડો બગલો લાગે બોલો રિયલ લાઈફમાં તો. જો જો અહીં બીજા આવ્યા, જો મારી મારી પાસે આવે. આમાં છે ને બધા વિભાગ છે. આમાં અલગ વકલ, આમાં અલગ વકલ, ઓલામાં અલગ વકલ ને એની ઓલામાં છે ને અલગ વકલ. તો આમાં તો ધોળા છે, પણ આમાં છે ને થોડાક કાળા ને થોડાક વ્હાઈટ એમ છે. આ તો પાછા ઓલા કરતા મોટા લાગે છે.
એટલે પક્ષી અલગ છે કઈ હેરકા હેરકા નથી, પક્ષી અલગ છે.
હે એમ છે આ બગલાના ચારક એમ છે.
હા, ઓલા બગલા છે ને સારા.
ઓહો, તો ત્યાં એની કરતા મોટા લાગે. તો ભાઈ છે ને હવે આપણે છે ને બગલા ને એવું તો બધું જોઈ લીધું છે. હવે આગળ જઈએ. આગળ કઈ વૃક્ષ હોય તો મને ખબર નથી. ઓલા વૃક્ષ શું એટલે મારું મગજ ક્યાં ઠેકાણે ન લાગતો. આ બધા દાંત કાઢે. હા બસ દીપડા ને એવું બધું આગળ છે. તો હાલો કન્ટિન્યુ રહો. આપણે હવે આગળ શું છે નહીં તમને હું બતાવું. હા હું આ ઝાડ છે કે રિયલ બગલો છે?
પતરાનો બગલો છે એલા.
પતરાનો બગલો છે. એ મેં કીધું રિયલ છે. આપણે આ એક બીજી જગ્યાએ આવી ગયા છીએ. અહીંયા શું છે ને હાલો તમને બતાવું. આ કે દેખાતું નથી છે કઈ વડ બાજ.
મિત્રો અહીંયા છે ને બાજ છે, બાજ.
તો ભાઈ આપણે છે ને હવે અહીંયા બાજ છે, પણ ત્યાં છે ને સરખું દેખાતું નહીં, એટલે આપણે નાથે વ્યા જઈએ એ કેન્સલ હશે. હવે બીજું કાંઈક વસ્તુ જોવા જઈએ. પછી આવે છે જંગલી બિલાડી. જોરી અહીંયા એક બે છે આની અંદર, એક અહીંયા છે ને એક ઓલે પણ હોતી જોરી કેમ પણ. ઓ my God, એ પહેલી વાર દીપડો જોવાનો છે આપણે. ક્યાં છે?
પેટ આપણે આમ કેવડો અઘરો એ
ઓય કેવો લાગે ડો. ઓય બાપા, પહેલી વાર એટલો પાસેથી. આ કેટલો સ્પીડમાં દોડે એ. આ ઈ દીપડો છે ને, એ દીપડો તો આપણે જોઈ લીધો એટલો પાસેથી. ભાઈ આપણે છે ને પહેલી વાર જોયો, પણ આમ કેવડું રિયલ લાઈફમાં જોઈને તો કેવું લાગે એ. વાહ આમ હા હજી પાસે હોય ને તો હજી આમ ખાવ ઓરો હોય ને તો કેવી મજા આવે એવું લાગે. અત્યારે શાંતિથી હૂતો છે. તો હવે આપણે નેક્સ્ટમાં જઈએ. નેક્સ્ટ શું છે? બે ટાઈગર અહીંયા.
ખોટા લાગે કા ભાઈ?
મને ખોટું હોય ને એવું લાગે, પણ હલ્લે ત્યારે ઓલું મહેસૂસ થાય. આમ જો આપણે વિડીયો વિડીયોમાં જઈ ત્યારે કેવા લાગતા,
રિયલમાં કાંઈક અલગ પ્રકારના ગયેલા અને ફોટામાં અલગ લાગે.
હા રિયલમાં જોઈને ત્યારે મહેસૂસ થાય કે મામા સી હું એ ઓ એમ પણ. તો ભાઈ હવે તો જો આવ્યો નેક્સ્ટ, ઓલા કરતા મોટો, કવડો મોટો. રિયલમાં કવડો મોટો લાગે. આમ તો તો ડાઘા જેવો એ, માથું કવડું મોટું. ઓય બાપા, આ આપણે વિડીયોમાં જોઈએ ઓલી બધું તો સામે તો અહીંયા તો એક હારે બબ્બે બબ્બે આપણે જંગલમાં આ રીતના બેઠા હોય ને એમ જોઈએ કા.
બાબા એ ઓલી બાજુ તો ખતરનાક છે એને આગળ ના પડકે જઈએ.
જો આવડી આ બારી છે ને અહીંયા આવે છે ઘડી ઘડીકમાં, આગળ આવે ને એટલે તમને બતાવું. જુઓ તમે, આગળ આવશે પાછો ને બહાર નીકળ. જો જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો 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 એ ખોલવાની કોશિશ કરે છે ને બહાર આવવું છે, કોને ખબર. મિત્રો આપણે અત્યાર સુધી સિંહ ને ટાઈગર ને વાઘ ને જેટલું બધું જોયું ને એની કરતા બધા કરતા અઘરો તમને બતાવું. આગળ જોવો તમે, લુક એટ this, કેમ હું તો વિડીયોમાં તો તમને ઓલો લાગતો છે, બાકી રિયલ લાઈફમાં તમે એકવાર ચેક તો કરો, લુક તો જો ખાલી એનો. તો હવે આપણે ટાઈગરો ને વાઘ ને સિંહ ને દીપડા ને ફીફડા ને બધું જોઈ લીધું છે, પણ હવે આપણે આવે છે પોપટ. હાલો તમને પોપટ બતાવું. આ છે પોપટ, આમાં તમને છે ને પહાડી છે, આમાં જરા બોલે તો અહીંયા છે મોર, ધોળા મોર ક્યાંક ઉપર છે. અહીંયા છે ને બધા પક્ષી જ છે, અહીંયા અલગ અલગ બધા જાતના પક્ષી છે. અહીંયા છે ને પોપટ છે, તો તમને બતાવું. તો જો અહીંયા તો બે પોપટ અહીંયા બેઠા ને એક અહીંયા બેઠો. તો આ છે કોકાટુ, હવે જે હોય મને ખબર, પણ ધોળા પોપટ જેવા જ આવે. આવ્યું મેન વસ્તુ આવ્યું. જો આપણે વિડીયોમાં વિડીયોમાં જોઈને એ તોતા, જો એક અહીંયા અહીંયા પોપટી કલર છે, કંઈક અલગ રીતનો કલર છે અહીંયા, ને અહીંયા છે રેડ. જો તે આમ જો બોલે ઈ લગભગ આ બોલે ને ઈ જ લાગે મને તો. કપલ બેઠા, કપલ કપલ બેઠા કા. મિત્રો તમે છે ને વાંદરા તો જોયા જ હશે, પણ તમને એ ખબર છે કે આપણા દુનિયાના મિની વાંદરા આવે, બહુ બધા કરતા નાના વાંદરા. હાલો તમને બતાવું. તો જો આ જરા ઈ વાંદરા, મિની વાંદરા, નાના નાના, જો એ નખરા કરતા હોય ને એની જેમ જ તો એનું મોઢા જુઓ તમે, થોડાક બહાર આવે ને તો તમને એનું મોઢું હરખું દેખાય. જો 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 મોઢું જરૂર આવા મિની વાંદરા હોય. એક પક્ષી એવું છે કે તમને પાટ મારે ને તો તમે નાના નાના મરી જાવ. હાલો તમને એ પક્ષી બતાવું. આ પક્ષી છે એ સુતુરમુર્ગ એવું કાંઈક નામ છે, અને આને એક પાટ સીબી હોય ને એટલે ડાય નાના નાના બે બંધ કરી દીધો. આ જુઓ તમે કવડા છે, મારથી તો તાઈ તાઈ મોટા હોય એવું લાગે. તો તમે છે ને હિપોપોટેમસ તો બધા જોયા છે વિડીયોમાં, પણ રિયલ લાઈફમાં તો અમુક જોયા છે, તો હું તમને બતાવું. આ હિપોપોટેમસ કેવો લાગે આમ ફરી ગયો. આગળ છે ને અહીંયા પાણી પીવા આવ્યો હતો, એટલે હું મોડો પીડ્યો વીડિયો ઉતારવા, નકર મોઢું જોવા મળી જાત તમને. હિપોપોટેમસ પાણીમાં તરે કેટલા બે છે એક હારે. કેટલું ઊંડું પાણી જોવે આને. આપણે છે ને હા હાલી હાલીને થાકી ગયા છે, અને તોયથી ખાલી અડધું જ વિઝિટ છે કા, અને હવે હજી ફરવાનું અડધું બાકી છે, એટલે થાકી ગયા ને એટલે મેં કીધું થોડીક પોળો ખાઈ લઈએ અને હારે થોડોક નાસ્તો કરી લઈએ. તો આપણે તો નાસ્તામાં છે એક આ ને આ બટેટા લીધા છે થોડાક, એટલે મેં કીધું પેલા નાસ્તો કરી લઈએ અને પછી આપણે છે ને ડાયરેક્ટ જઈએ. તો ભાઈ આપણે નાસ્તો બાસ્તો કરીને છે ને આપણે પાછા ફરવા નીકળી ગયા છે એ પાછું બધું જોવા. અને હવે આવે છે લગભગ સ્નેક. તો અહીંયા છે અજગર, ત્રણ અજગર છે. તો એક ખૂણામાં અહીંયા બેઠું, એક અહીંયા બેઠું અને એક હોલ. અને અહીંયા છે કચુવા.
આ તો
અહીંયા વગર પાણી છે
એ પાણીમાં આમ નમે રહી ગઈ.
આ કાસબા એ છે ને
અલગ અલગ કાચબા હોય, અમુક રામ પાણીમાં રહે, અમુક જમીનમાં રહે. આ બહુ મોટા છે, બહુ મોટા જીવ.
એવું છે. સામે તો સામે ઢગલો છે અહીંયા. તો ભાઈ અહીંયા છે સાપ, એટલો બધો કોઈ દી પાણીથી જોઈ નથી આપણે. હાવ ઇન્ડિયન કોબરા સાપ જો એ હાવ ખૂણામાં બેઠો. આ તો હાવ અહીંયા પાસે જ બેઠો જો, ડાયમંડ અહીંયા પાસે જ બેઠો. અને આ છે ખરચીતરો, અહીંયા જરો એક, અહીંયા અહીંયા જરા બે ડેમ. આ બહુ મોટા હો.
આમ તો કેવો લાગે દીપડા જેવું લુક આવે કાનું. તો પછી ને સામેથી અજગર ને સાપ ને એવું બધું વસ્તુ ઘણું જોયું. અને અહીંયા છે તો ધૂણી અને રૂપસુંદરી બે છે. આ આ છે ધૂણી લાગે આવડી, આ છે ને એ ધૂણી છે અને અહીંયા છે ને એ રૂપસુંદરી છે. તો અહીંયા દેખાતું ને બરાબર. ઓહો, આ હું કાકીડા આવડે પણ ઈગવાના છે.
કાકીડા ઈગવાના.
આ આ છે ઈગવાના. જો એક અહીંયા જરો, બીજા અહીંયા. આમાં તો કેટલાય બધા છે, કવડા મોટા મોટા ઈગવાના એ. તો આપણે છે ને બધું સાપ ને અજગર ને એવું બધું જોતા જોતા આવી ગયા છીએ મગર સાઈડ. અહીંયા જો મગર છે. તો હાલો તમને છે ને મગર બતાવું. તો અહીંયા જરી મગર, આ રિયલ લાઈફમાં મેં પહેલી વાર મગર જોઈ. તમને શું લાગે એ મગર મોટી છે એમ? હજી એનાથી મોટી મગર છે, તમને બતાવું. અને એ મગર તો અહીંયા આ પાસે મગર નામ છે ઘડિયાળ મગર, એવું કંઈક નામ છે. અને આ મગર તો સોયત્રા પડી નાખે, સોયત્રા. હાલો તમને બતાવું આને આ મગર. લુક it this guys, મગર તો જો તમે, ઘડિયાળ મગર નું લુક. ઓય હા, મેં પહેલી વાર આવી મગર જોઈ.
ઓલી ઓલી બહાર નીકળે, ઓલી જો બહાર નીકળે, ઓલી જો બહાર નીકળે.
હા હે જો જો, એટલે આ મગર કઈ, આ મગર કઈ
એ એવડી ઈસ છે ઘડિયાળ, ઘોડી મોટી.
ઘડિયાળ? પણ આની સાસ જો ને, આની સાસ જો, આની સાસ કરતા તો ઓલી
તો એવડી મોટી છે, એવડી બહુ ખતરનાક છે. જતો એ પાછી અંદર ગળી ગઈ, પાછી અંદર ગળી.
આની આની કરતા આપણે બાંગુ નહોતું નાખવા મળવાની હું તું હતી.
આપણે બોલા નથી બોલ દઈએ મિત્રો, બાંગુ નાખવા મળે ને તે પાછી અંદર ગળી.
તો એક મગર બહાર આવવા કોશિશ કરે, જો આવે બહાર આવે દર્શક, ધીમે ધીમે આવે. અહીંયા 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 આવી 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 આવે આવી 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 એ કે લે, કેમ બહાર આવે તો સાસ તો તો નહીં,
ધીમે ધીમે બહાર આવે, એ આવી, એ એ આવી, એ આ ઓલી મગર બહાર આવે. સાસ કેવી દે એની તો
એ હાલે ને હતી કે હું. મિત્રો એક મગર તો બહાર હતી જ હતી, પણ પાછી બીજી મગર આવી. જો આમ તમને વાહ દેખાતી છે. આ બગલો પાસે તો ભાગ્યો, બગલો ભાગ્યો, બગલો આ તરીકે પાસે આવે કે મગર બહાર આવી ગઈ આખી આખી. ઓલી બાજુથી તો આખી બતાતી હતી, પણ આ બધું આવે ને તો આ બધું તો હાવ જો કેવું લાગે તમને, મને અડવાનું મન થાય. તો ભાઈ આપણે છે ને બધું ફરી કાઢવીને આપણે છે ને એક બાગમાં આવી ગયા છે. બાકી અહીંનો નજારો તમે જુઓ, અહીંથી એક રસ્તો આમ જાય, એક રસ્તો આમ જાય, એક રસ્તો આમ જાય, એક રસ્તો આમ જાય, અને એની બધાની વચ્ચે અમે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે છે ને પાછા ટાઈગર જોવા એવા છીએ. એ ટાઈગર છે ને કોને ખબર? એટલે ઓલા આમ જો બાજ, આમ જો ઓલા પકડ્યું તો હા બાજ પકડી લીધું કે હું પકડી લીધું? અહીંયા હું પકડી લીધું? અહીંયા કેમ કરતા?
શિકાર કર્યો ડાયરેક્ટ.
ક્યાંથી પકડી લીધું?
ક્યાં જવાની તો જરૂર છે?
ક્યાંથી પકડી લીધું? હે આમ જો હાવજે તો શિકાર કરી લીધો, તો અંદર ને અંદર પાંજરામાં ને પાંજરામાં શિકાર કરી લીધો.
અહીંયાથી પાંજરામાં.
બોલો જો જુઓ તમે, આ દીપડા છે ને, આ દીપડા છે ને અહીંયા આટા મારે. હા, ઓલા શિકાર કર્યો ને એટલે આ લલસાય છે, એ કે મારે ખાવું. તો અહીંયા પાસે આવી જાય દીપડા. આમ જો એ ઓલા હાવજ ઓલું કર્યું ને ત્યાં અહીંયા હાવ પાસે આટા મારે. ઓલા ઓલા હાવજે છે ને એક બગલાનો આમ શિકાર કરી નાખ્યો, કે આ ભાળી ગયા કે હા મેટી ઓલા બોલે બોલે. તમને કઈ અવાજ આવે? તો આમે હાવજ બોલે ગાંગરે એમ કરે. કેટલો આમ તો કેટલો તડફા મારે. આવડા હાવજ અહીં શિકાર કર્યો ને એને સારું ન લાગતું, એને એને શિકાર કરવો છે. એ એમ કે છે કે એને ખાવાનું મફતમાં મળી ગયું, મારે શું લઈને લેવાની? તો જે શિકાર કર્યો ને એ ઓલાની હાવ તો અહીંયા અંદર ઘર દેખાય ને તમને, એ ઘરની અંદર કરી ગયો ને અંદર જઈને ભૂકે તો અવાજ આવતો છે તમને.
આવે વાત અંદર કોને ખબર ખાતો હોય કે ન ખાતો હોય. અહીંયા જે દીપડા છે ને એવડે એ કે હવે આ બહુ થઈ ગયું, મારું ખાવાનું લઈ ગયું. તો હાલો હવે છે ને આ ભાઈ હવે જાજુ અહીંયા ફરી લીધા, જો અવાજ આવે ભૂકે ને આવાજ ભૂકે ને એનો. તો હાલો હવે છે ને આપણે જાજુ ફરી લીધા, હવે છે ને અહીંથી જરીક જઈએ રૂમ બાજુ. અત્યારે વરસાદ આવવા મળ્યો છે અને ડુંગરો જુઓ તમે ગિરનારનો અડધો દટાઈ ગયેલો છે. તો હાલો હવે છે ને આપણે રૂમે આવી આવ્યા છે. હવે ગાયકામાં છે ને થોડું ઘણું એડિટિંગ પતાવીને પછી પાછા જઈએ. બાકી જુઓ ડુંગરો તમે. હવે છે ને કાલ સવારમાં ડુંગરા ચડવાનું છે, ત્યાં સુધી ચડવાનું નથી. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી ફાઇનલી હું છે ને યાર ઘેરે પૂકી ગયો છું અને નામને છે ને બ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું અને એમાં ભૂલાઈ એ હતું ગયું કે હું છે ને હાવ થાકી જતો એટલે છે ને એન્ડ નથી કરવો, ગાયકામાં છે ને ઘેરે ભાઈ. બીજા નંબરમાં કે હું થાકી ગયો એટલે પછી ડાયરેક્ટ ઘેરે આવી આવ્યા અને એડિટિંગ કરું છું. અત્યારે ઘેરે આવ્યા ની બે દી છે એડિટિંગ કરું એટલે બ્લોગ એન્ડ કરવાનો ભૂલાઈ જતો ને એટલે મેં કીધું અત્યારે એન્ડ કરી નાખ. તો છે ને ગિરનારનો ડુંગરો આપણે છે ને એ બ્લોગ છે ને એક બે દિવસમાં આવવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી અને છે ને આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખીએ. જો તમને સારો બ્લોગ લાઈક હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ આપણે ગિરનાર વાળા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા હતા.